નરેન્દ્ર મોદીએ ગત રોજ ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લીધા હતા અને તેમની સાથે એકોતેર મંત્રીઓએ પણ શપથ લીધા હતા. ત્યારે પીએમ મોદીએ શપથ લીધાના સોળ કલાક બાદ જ ખેડૂતોના હિતમાં પ્રથમ નિર્ણય કર્યો છે, જેમાં પીએમ મોદીએ કિસાન સન્માન નિધિની ફાઇલ પર સહી કરી સત્તરમો હપ્તો જાહેર કર્યો હતો, જેનાથી નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોને કુલ વીસ હજાર કરોડ રૂપિયાની વહેંચણી કરવામાં આવી છે. પ્રથમ નિર્ણય લીધા બાદ પીએમ મોદીએ કહ્યું હતું કે અમારી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે. સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં આવેલ બીજે મેડિકલ કોલેજના જુનિયર ડોક્ટર એસોસિએશન દ્વારા મ્યુઝિક કોન્સર્ટ યોજાતા વિવાદ ઊભો થયો છે, જેમાં હોસ્પિટલમાં દર્દીઓને સારવાર દરમિયાન આરામ મળી રહે તે માટે સાયલન્ટ ઝોન જાહેર કરવામાં આવ્યો છે, પરંતુ આ સાયલન્ટ ઝોનમાં પણ ગીત અને સંગીતના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવતા આ પ્રોગ્રામની પરવાનગી કોણે અને કેમ આપી તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા સમગ્ર રાજ્યમાં બાર જૂન સુધી વરસાદની આગાહી કરવામાં આવી હતી, ત્યારે અમદાવાદ, વડોદરા, સુરત સહિત રાજ્યભરમાં ભારે પવન સાથે વરસાદનું આગમન થયું છે, જેમાં ગતરોજ અમદાવાદ શહેરના અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદી ઝાપટા આવતા તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો હતો. જોકે ભારે પવનના પગલે અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થવાની તેમજ વીજ પુરવઠો ખોરવાયો હોવાની ઘટના સામે આવી છે, જ્યારે વડોદરામાં વીજળી પડતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હોવાની પણ ઘટના સામે આવી છે.